ફાઇનલી આજે તો પાઈ નાખ્યું પ્રથમ પણ જાહેરમાં અને સાથે સાથે ભેંસ માટે લેવા સારો અને આગાસી ઉપર આવી જાય પતંગ ચગાવવા. તો શું કે મિત્રો, મોજમાં ને? તો ફાઇનલી આપણે સ્કૂલેથી આવી જતા ભણી અને હવે જવાનું તો આપણે વાડીએ. તો વ્લોગમાં બના રહેજો, હુકામ જવાનું છે આગળ બતાવું. તો આપણે વાડીએ નીકળી જાય ને આપણી સાથે લઈ લીધી આઠ દાતાની ખપાળ. તો ફાઇનલી પોગી જશે આપણે વાડીએ અને પ્રથમ તો કરી નાખી મોટર સ્ટાર્ટ અને સામે દેખાય ત્યાં પાણી જતું અને ફાઇનલી પોગી જશે જ્યાં પાણી નીકળતું ત્યાં. અને આવી રીતે કાંઈક ધોરિયામાંથી ક્યારામાં પાણી જતું અને આપણે વાડીએ હુકામ આવે એ તો હવે તમને ખબર પડી જ ગઈ, જેમ કે આપણે પવાનું તો જાહેરમાં પાણી, તો ફટાફટ પવા મળવી હવે આપણે પાણી. તો ફાઇનલી આપણે બધું જ પાણી પવાનું કામ પૂર્ણ કર્યું અને આવી રીતે કાંઈક બધું પાણી પી ગયું હતું અને મોટર બંધ કરીને જવાનું તો આપણે શીણાવાળી વાડી. તો ફાઇનલી પોગી ગયા શીણાવાળી વાડી અને અહીંયા પણ હાલતું હતું શીણામાં પાણી પાવાનું કામ. અને શીણા કેવા છે જરા કોમેન્ટમાં જણાવજો. અને પાસ્તર શીણા છે એટલે થોડા ઘણા તો નાના હશે પણ વાંધો નહીં આવે. તો શીણા તો જોઈ લીધા, પણ હવે જોઈ લો અમારા ઘઉં. તો આવા છે કાંક અમારા ઘઉં. તો ઘઉં જોઈ લીધા તો હવે જાવી આપણે ભેંસ માટે સારો વાઢવા. તો ફાઇનલી આપણે અહીંથી વાઢવાનું તો ભેંસ આટું સારો અને મારા ભાઈએ વાઢવાનું કામ કરી નાખ્યું ચાલુ. અને ફાઇનલી જોઈ શકો છો આવી રીતે કાંઈક ખડ આપણે વાઢી લીધું અને આ ખડને લઈને જવાનું તો આપણે ઘર. ખડ લઈ લીધું છે ને હવે નીકળી જાય આપણે ગાડી તરફ. તો ફાઇનલી પોગી જાય ઘરે ને આવી જાય આગાસી ઉપર, કારણ કે આપણે ચગાવવાની હતી પતંગ. તો મારા ભાઈઓ પાસેથી પરાણે લઈ લીધી પતંગ અને ટીસકી મારી મારી મળ્યો સગાવવા. અને મારા ભાઈઓ કહેવા માંડ્યા ઘર ભેગું થાને ભાઈ. પતંગ સગાવતા સગાવતા હવે સુરજ દાદા પણ હાથમાં આવ્યા હતા. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખવી. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં. બોલો જય શ્રી રામ.